નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. જિલ્લામાં ચકચાર મચાવનાર હત્યાકાંડનો બનેલો ભેદ ઉકેલાઈ ગયો છે. લાખણી તાલુકાના જસરા ગામમાં રાજ્ય પોલીસની એસએમસી સ્પેશિયલ ઓપરેશન મોનિટરિંગ સેલની તપાસ દરમિયાન ખુલ્યું કે પીએસઆઈ તરીકે ફરજ બજાવતા એવી પટેલના માતા પિતા બુદ્ધાજી પટેલ અને હોસીબેન પટેલની હત્યા કરવામાં આવી હતી. આ ઘટના બાદ પોલીસ વિભાગમાં અને સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. બનાવ બાદ બનાસકાંઠા પોલીસ તાત્કાલિક ધોરણે એક્શનમાં આવી ગઈ હતી. ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસે સંયુક્ત કામગીરી કરી રહી હતી, જેમાં ગણતરીની કલાકોમાં હત્યાના આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. પ્રાથમિક માહિતી મુજબ હત્યાનું કારણ જાતિવાદી રંજીશ કે ખણ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જો કે અધિકારિક રીતે હજુ કોઈ સુધી આ અંગે પુષ્ટિ કરાઈ નથી. આરોપીઓની પૂછપરછ દરમિયાન હજુ ઘણા ખુલાસા થવાની શક્યતા છે.
બનાસકાંઠામાં દસ વાગ્યાને થયેલા ડબલ મર્ડર કેસનો ભેદ પોલીસે ઉકેલી લીધો છે અને આ લોકોએ ઝડપી પાડ્યા છે. ડબલ મર્ડર કેસની વિગત એવી છે કે બનાસકાંઠા પોલીસની તપાસે હચમચાવી નાખે તેવી હકીકત ખુલાસો કરી છે. અક્ષયરાજ મકવાણાની ટીમે આરોપીઓને પકડ્યા અને ખૂની કાવતરું સામે આવ્યું છે. આગથળા પોલીસ સ્ટેશન હેઠળ આવેલા જસરા ગામમાં પંદરમી જૂનની રાત્રે ઘરમાં થયેલા ડબલ મર્ડર અને લૂંટ કેસે સમગ્ર જિલ્લામાં ચકચાર મચાવી હતી. વૃદ્ધ દંપતી વરધાજી મોતીજી પટેલ તથા હોસીબેન વરધાજી પટેલની તેમના જ ખેતર પાસેના મકાનમાં હત્યા કરીને દાગીના તથા કિંમતી માલ સામાનની લૂંટ કરવામાં આવી હતી. સંકલનપૂર્વક અને તીવ્ર બુદ્ધિથી કરવામાં આવેલી તપાસના આધારે એસપી અક્ષયરાજ મકવાણાની માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મોટો ભેદ ઉકેલી પાડ્યો છે. ચોંકાવનારી વાત એ હતી કે હત્યાકાંડનું કાવતરું બંને મૃતકોના પડોશી પુત્ર પિતા દ્વારા જ રચાયું હતું. મુખ્ય આરોપીઓના નામ છે સુરેશભાઈ સામલાભાઈ પટેલ, સામલાભાઈ રૂપાભાઈ પટેલ, ઉમાભાઈ ચેલાજી પટેલ, દિલીપજી ઠાકોર ઉર્ફે ભુવાજી. આરોપીઓએ પૈસા માટે અને ધર્મ વિષયક અંધમાન્યતાના આધારે આ ગુનો રચ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ હત્યાના સમયે અવાજ બહાર ન જાય તે માટે ટ્રેક્ટરનો થ્રેસર ચાલુ રાખવામાં આવ્યો હતો. હત્યા બાદ દાગીના કાઢવા માટે વૃદ્ધ મહિલાના પગ પણ કાપી નાખવામાં આવ્યા હતા, જે કૃત્યની નીતિ અને નરમાઈ બંને ધજાગરા ઉડી ગઈ છે. અત્યાર સુધી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આવા ગુનાઓ સામે જહેમતપૂર્વક લડવામાં આવે છે, પણ આ કેસે માનવતાની હદો ઓળંગી નાખી. હવે બધા જ આરોપીઓ પોલીસના કબજામાં છે અને તેમના ઉપર ગુનાની વિવિધ કલમો હેઠળ કાર્યવાહી આગળ વધારવામાં આવી રહી છે. બનાસકાંઠા પોલીસના આ ઝડપી અને સ્પષ્ટ પગલાઓથી તાલુકાના લોકોને ધીરજ અને સુરક્ષા મળેલી અનુભૂતિ થઈ છે. એસપી અક્ષયરાજ મકવાણાની પ્રતિબદ્ધતા અને ટીમના કાર્યને ગુજરાતભરમાં પ્રશંસા મળી રહી છે.